બાંગ્લાદેશીએ હિન્દુ નામ ધારણા કરી ભારતના ખોટા ડોક્યુમેન્ટ બનાવી કતર ખાતે જઈ ત્યાં નોકરી કરી પરત ભારત આવી સુરતમાં રહેતા એસઓજીએ ઝડપી પાડ્યો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે એસઓજીની ટીમે બાતમી આધારે ભારત દેશમાં ખોટી રીતે ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી પશ્ચિમ બંગાળમાં ભારતના નાગરિક હોવાનો અને હિન્દુ હોવાનો ખોટા ડોક્યુમેન્ટ બનાવનાર બાંગ્લાદેશી મિનાર હેમાયતે સરદારને ઉન રહેમતનગર ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ બાંગ્લાદેશમાં ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને તેના આધારે ભારતીય પાસપોર્ટ બનાવી કતાર ખાતે જઈ નોકરી કરી આવ્યો હતો. હાલમાં સુરતમાં રહી તે સેન્ટિંગનું કામ કરતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો એસઓજીએ આ મામલે ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ભેસ્તાન પોલીસે હાથ ધરી છે.
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડાર ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે.
મિનાર વચ્ચે પણ કંઈક ફોરેન ફરી આવ્યો છે.
આ મિનાર અહીં 2020માં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળમાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને 2020થી રહેતો હતો. 2021થી 23 દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો.
એસઓજી પોલીસે કયા પ્રકારના દસ્તાવેજો પુરાવા એકત્ર કર્યા?
એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે.
અને એકનો વોન્ટેડ જાહેર કર્યો છે, તેની શું ભૂમિકા?
વોન્ટેડ જાહેર કર્યો છે, તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.